ઓલા ગનિયા ના આવી ગયા આ ભૂરા છાપુ દે તો આ ભૂરા હું કે તો મને છાપુ નથી આવ્યું અરે ભાઈ હું ફાકી ખાવા આવ્યો હું વાહ ફાકી નું કીધું તને છાપુ આપી દીધું બોલો લાવો બંદર લખી નાખજે ને ભાઈ રોકડા બંદર

છાપુ તો વાંચવા કરે તે અવસ્થા હા પો આમાં જો પૂરો પૂર્ણ વિરામ એક પણ નો આવે ભાઈ અસંખ્ય હોય શકે આવા ગ્રહ નો હોય હા તું નીકળ ને તારી ફાકી ફાકી હા હાલે

શુક્રવાર ની પૂર્તિ કેમ અમારી પાછલી સહી મળે દેવા બાપા હે ને એ ગુજરી ગયા તા તેની સંતા શ્રદ્ધાંજલિ નું સાપું હે હવે આ શુક્રવાર ની પૂર્તિ શ્રદ્ધાંજલિ નો હોય અરે સાપી હે કઈ હું ખોટું થોડો કહું લે તું દે ને કાકા હલા લગભગ શુક્રવાર ની છે બિચારા દેવા બાપા આમાં તો હિરોઈન જ ફોટા હે આમાં ક્યાં તને દેવા બાપાની શ્રદ્ધાંજલિ દેખાય આ તો આપડે હિરોઈન જોઈ રાજી તો થઈ ને ભાઈ થડે થોડે

આ વખતે ટ્રમ્પ ને ભાઈ વીમો ને યાર આના ફાકા ફોજદારી સાંભળી ફાટે ખીચડી ખાઈ લેવી વાર તો લાગે ને ભાઈ છું અને હું વગા ભાઈ નો છોકરો કેવો

રમે ક્યારે પેક કે થારો હાથ મારો ને ચોરીમાં માં મેળ આવી ગયું હોય ને તો જી જુગાર રમે બાકી જુગાર એનો ના એ બસ હું સમજી ગયો હું વ્યવસ્થિત હું સમજી ગયો હવે વખાણ નો કરો હું નાક પાડ ભાઈ હા લ્યો લાવો 15 લાવો ભાગી લાવો આ લખી નાખજો હા કાઈ માં તો હલો આ ભાઈ ઓલા રમીલા બેન નું મકાન ક્યાં હે આયા આવ તો આ ઉપર હું લઈ ગયો વાત તો

તો પણ અમદાવાદ થી લઈ લેવાય ને ભાકી પણિયા ઓલા પીડા પાર્સલ આવે નો મજા આવે નો મજા આવે આ તો હા હાલ તો કરાવતો ત્યાં તો બનાવી આ તો બનાવી ભાઈ તારું અને મને વેફર વેફર અને પ્લાસ્ટિક ના ગ્લાસ ને આપી તું મારા ભત્રીજા આટુ લઈ જાવ કોઈ છોકરી નહીં દે કાકા ઓને કોઈ ભાઈ ભન તો આબુ ના કરાવીશ તું હવે દીદી ના કરો ને ના પાડી દે તો પાડી દેવાય ને કે હું નથી દેવાનો કઈ ન દેવાની લાવવા દરેક ચોકડી પર ફાકીની દુકાને ફાકી એટલે કાચી પાત્રી કાચી પાત્રી એટલે માવો એ ભાઈ માવાની દુકાને ગપ્પા એટલે એટલે મોટી મોટી કરવા વાળી નવડી બજારું બેઠી જ હોય જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો ને લાઈક કરો શેર કરો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને આ કયા સીન માં સૌથી વધારે મજા આવી એ કોમેન્ટ કરવાનું તો ના જ ભૂલતા